બોટાદ ખસ રોડ પર આવેલા પાન માવાના ગલ્લેથી માઝા કંપનીની મેંગો સોડામાં ઈયળો નીકળી. બોટાદ ખસ પર સિકંદરભાઈના ગલ્લેથી ઇમરાનભાઈ કળગથરાએ ઠંડા પીણાની બોટલ માઝા મેંગો સોડા લીધી, જેમાંથી ઈયળો જોવા મળી તો ઇમરાનભાઈએ પૂછતા કહેલ કે આ સોડાના ડિસ્ટ્રીબ્યુટર મિત એન્ટરપ્રાઇઝમાંથી લાવેલ છે. ત્યાં તપાસ કરતા તેઓએ કહેલ કે અમોને કંપની મોકલે છે તે માલ અમો આપીએ તેમ કહી ફરિયાદ કરી દેવો તેવો જવાબ મળતા ઇમરાનભાઈ બોટાદ તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળના સેક્રેટરી ચંદુભાઈ જીલિયાને અરજી કરી ફરિયાદ કરી, જે અંગે યોગ્ય પગલાં લઈ ન્યાય અપાવવા તમામ પ્રયત્નો કરશે. ફેમસ કંપનીની જેના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચન જેની હસ્તી કરે છે તે માઝા કંપનીની મેંગો સોડામાં ઈયળો જોવા મળી. આવી વિશ્વવિખ્યાત કંપનીની સોડા બોટલમાં ઈયળો જેવી જીવાતો નીકળે, જે આવી વિશ્વવિખ્યાત કંપનીની બેદરકારીના કારણે પબ્લિકને નુકસાન પહોંચે, માંદગી થઈ શકે અથવા કોઈ બીજી આડઅસરના કારણે કોઈનો જીવ જોખમમાં પણ પડી શકે છે. આવા ખાદ્ય પદાર્થો તેમજ આવી બ્રાન્ડેડ કંપનીના પીણામાં જો આવી બેદરકારી દાખવવામાં આવતી હોય તો આવી કંપની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી.
આપનો પરિચય?
મારું નામ જિલ્લા ચંદુભાઈ રામજીભાઈ, બોટાદ તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ પ્રોગ્રામ ઓફિસર.
આજે અરજીના અનુસંધાને ઇમરાનભાઈ તમારી પાસે આવ્યા હતા, શું હતી વિગત?
આજે ઇમરાનભાઈ એક માઝા 200 એમએલની બોટલ ખસરોડ ઉપરથી સિકંદરભાઈ કાળુભાઈ પઠાણ ત્યાંથી લીધેલ અને એણે મિત એન્ટરપ્રાઇઝીસ પાસેથી ખરીદી કરેલ. જે બોટલમાં જીવાત છે અને એ જીવાત નજર સમક્ષ દેખાય છે, એટલે એ ફરિયાદ મારી પાસે આવી છે. એટલે હું એ બાબત વિશે લાગતા વળગતા અને ઘટતી કાર્યવાહીમાં ક્યાંય પણ કચાશ નહીં રાખું એવું હું તેઓને ખાતરી આપું છું.
આગામી સમયમાં ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા આ જે તે મીટ એન્ટરપ્રાઇઝ કે જે એજન્સીએ જે વેચાણ કર્યું છે તેને લઈને શું પગલાં ભરવામાં આવશે?
આને એક અમારા ગ્રાહક સુરક્ષાના લેવલથી જે જે વિભાગને જાણ કરવાની થાય અને જે જે પગલાં લેવાના થશે એ અમે ચોક્કસતાથી લઈ અને ફરિયાદીને યોગ્ય ન્યાય મળે એવા સંયુક્ત રીતે પ્રયત્નો અમે કરીશું.